હાલો મિત્રો, જો આપણે છે ને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને આજે તો કાંતિ બહાર લઈ જાય છે. ક્યાં લઈ જાય છે મારા માટે સરપ્રાઈઝ છે, મને ખબર નથી, તો વિડીયો જોયા રાખજો તો ખબર પડશે ક્યાં લઈ જાય છે. હાલો મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. જો આપણે આજે સવાર સવારમાં ઉઠી ગયા ને બહુ મોડું થઈ ગયું છે, 9:30 વાગે ઉઠ્યા છીએ, કારણ કે આજે ટિફિન નહોતું બનાવવું, કાંતિને ઘેરે હતા અને આજે કામે નહોતું જવાનું, કારણ કે કામે ત્યાં એને કાંક માલ સામાન નહીં આવ્યો હોય, રેતી કાંકરી કે એવું, એટલે આજે એ ઘરે છે તો ઉઠવાનું નહોતું, તો આજે મોડું થઈ ગયું છે અને ચા પાણી પીને નવરા થયા. તો આ બધા જો અત્યારમાં રમવા માંડ્યા છે. અમારે કાંતિ આજ ઘેરે છે ને તો ખડમાં દવા છાંટવાનું ચાલુ કર્યું છે. છેલ્લા દિવસે બતાવ્યું હતું ને, ઓલી વીરું કાંટાવાળી બહુ આવે તો નાના છોકરા હોય ને તો એને બહુ, તો જો આજે આને દવા છાંટવાનું કામકાજ કર્યું છે ચાલુ. જો આ ખડ બહુ થઈ ગયું, મેં લીંદું તો તું પણ 4-5 વખત તોય આ વરસાદ થાય ને એટલે થયા જ રાખે. તો જો આ બધું એમાં દવા છાંટે છે. નહીં થઈ ગયો પૂરો પપ, પૂરો થઈ ગયો, પપ પૂરો થઈ ગયો. હો સોનિયા ગુલાબ છે હો, ધ્યાન રાખજો.
ગુલાબ માટે પાણી નાખી દે ફુવારો
ઠીક
પછી બધા ઝાડવામાં પાણી નાખતો.
ભાઈ, હુઈ જા, હુઈ જા,
મારા ભાઈ,
આખું બંધ કરીને હુઈ જા હો, નીંદર આવતી હોય તો.
મારા ભાઈ
સોઈ હુઈ ગયો છે ભાઈ. હાલો મિત્રો, જો આપણે છે ને જીનુબેનને તૈયાર કરવી છે, માથું વળી દેવી, સ્કૂલે મોકલવાની છે, તો આપણે માથું વળી દેવી, માથું વળીને તૈયાર કરી દેવી. અને એ ભાઈ જેનો હિસકો નાખ ભાઈ. હા હે હિસકો નાખે દીદી, તો જો એ હિસકો નાખે છે એમ કે છે ભાઈ અમારે.
આ મમ્મી, મને હિસકો લાગતો જાય, મને હિસકો ભટકાવતો જાય. હવે આ દવા સાટી છે એટલે ઈરું આવવાની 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 બંધ.
હા હાલો મિત્રો, જો આપણે બપોર થઈ ગયા છે ને બેસી ગયા જમવા. જમવામાં બનાવ્યું છે પાપડ છે, સેવ ખીચોડાનું શાક છે, રોટલી છે અને આ કાંતિ જમે છે
ખીચોડાનું શાક છે કસેવું.
અને અહીં ભયું છે. અને આપણે જીનુબેન આજ રિસેસમાં એના પપ્પા હતા ને તો નિશાળેથી લઈ આવ્યા છે, નકર તો એ કાંઈ આવે નહીં જમવા. આજે સ્કૂલેથી લઈ આવ્યા, એને પપ્પા ઘેરે હોય ને તો લેવા જાય, કારણ કે અમારે હાઈવે રોડ રહ્યો તો સાધન આવતા હોય ને એટલે ઘેરે ન આવવા દઈએ, એને નાસ્તો આપી દઈએ ને આ નાસ્તો કરી લે. તો અમારે જીનુબેન આજે ઘેરે જમવા આવ્યા છે રિસેસમાં. ને આપણે આ ભયુભાઈ છે જો.
તો આપણે હવે જમી લઈએ. તો જો આપણે છે ને જમીને થોડી વાર આરામ કર્યો અને પછી હું તો ગઈ હતી નદીએ, ફોન નહોતી લઈ ગઈ ને કપડાં ગોદડા ધોવા ગઈ હતી. જો કાંતિ આજ ઘેરે હતા ને તો આ ગોદડા આટલા ધોયા ને અને પપ્પા જો દાઢી કરે છે ને ભયું ભયું શું કરે છે ભયું? જો એ બેઠો બેઠો માથું વળાવે છે.
દાઢી કરવી, દાઢી કરવી.
અને આપણે તો પાણી આવ્યું છે તો જો ઝાડવાને પાણી નાખી છે, તડકા પડે ને એટલે પાણી તો નાખવું પડે ને, લંઘાવા મળે ઝાડવા. જો સરસ મજાનું પાણી આવે છે ને તો ઝાડવાને પાણી નાખી દેવી. અને પપ્પાની જો અહીંયા દાઢી કરે છે. ભયું શું કરે છે ભયું? તું માથું વેચો. હાલો મિત્રો, જો આપણે છે ને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને આજે તો કાંતિ બહાર લઈ જાય છે. ક્યાં લઈ જાય છે મારા માટે sarpyaej છે, મને ખબર નથી, તો વિડીયો જોયા રાખજો તો ખબર પડશે ક્યાં લઈ જાય છે. તો આપણે બધા રેડી થઈ ગયા છે. જો અહીંયા ગાડી રેડી કરી દીધી, રેડી થયા. ભયું જીનું આમ આગળ ઊભી છે, દેખાતી નથી. આ રે જીનું. તો હાલો ચાલુ રાખજો.
હેલો મિત્રો, જો આપણે આવ્યા હતા બારે જમવા અને જમીને નવરા થઈ ગયા ને આપણે બારે બેઠા છીએ. જો હોટલ છે પરફેક્ટ, અહીંયા આવ્યા હતા જમવા અને આપણે જમીન બારે બેઠા છીએ અને ભાઈઓને જીનું આમ રમે છે, તો અમે બધા જમી લીધું છે. આપણે છે ને જમીન બેઠા છીએ. જો આ બેઠા છીએ. કાંતિ, જમી લીધું? મજા આવી જમવાની?
મજા જ આવે ને જમવાની.
તો હાલો, આપણે જમીને બેઠા છીએ બારે ને જો આ ભયું ને જીનું લસરપટ્ટી ખાય છે.
બોલે.
આગળ તો અંધારું હોય એટલે કઈ ઉતરે નહીં. હેલો મિત્રો, જો આપણે ઘરે પહોંચી ગયા છે, નાઇટ ડ્રેસમાં આવી ગયા છે, ભાઈ ઉતારો થયો છે તો આપણે એને હુવડાવી દેવી અને બધાને ગુડ નાઇટ. જો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.